વોન્ટેડ છે.
સુરતના પાલનપુર ગામ સ્થિત આવેલા ચૌદ વર્ષ જૂના સુડા આવાસના રહેવાસીઓ છેલ્લા આઠ દિવસથી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. કાયમી ગટર ઉભરાવવાની સમસ્યાથી લોકો પરેશાન હતા, ત્યાં હવે પાણીની લાઈન તૂટી જતા તેમાં વધુ એક મુશ્કેલી ઉમેરાઈ છે. આ બેવડી આફતના કારણે ગંદુ અને પીવાનું પાણી મિક્સ થઈને પાર્કિંગ અને રસ્તા ઉપર ફરી વળ્યું છે, જેનાથી સ્થાનિકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યારે ફૂટપાથનું કામકાજ ચાલી રહ્યું હતું તે દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હતી. આના પરિણામે ગંદુ પાણી આવાસના પાર્કિંગના એરિયામાં ભરાઈ ગયું છે. રહેવાસીઓ માટે હવે અહીંથી અવરજવર કરવી પણ મુશ્કેલ બની ગઈ છે. પાર્કિંગમાં પાણી ભરાવાના કારણે સ્થાનિકોને કામ ધંધે જવામાં પણ ભારે તકલીફ પડી રહી છે. જાણે આખો વિસ્તાર પાણી અને ગંદકીના ભરાવામાં ડૂબી ગયો હોય. આવાસમાં રહેતા સુધીરભાઈ નામના સ્થાનિક રહેવાસીએ પોતાની પીડા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગટર ઉભરાવાની સમસ્યા તો અહીં કાયમની છે. અમે આ અંગે અલગ અલગ જગ્યાએ જઈને વારંવાર ફરિયાદ કરી છે, છતાં કોઈ નિરાકરણ આવતું નથી. ગંદા પાણીના ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને રોગચાળો વકરવાનો ભય છે. તેમણે ઉમેર્યું કે બાળકોમાં શરદી, ખાંસી ઉપરાંત મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા ગંભીર રોગોનું જોખમ વધી ગયું છે. સવારે ઉઠીને જોઈએ તો પાર્કિંગમાં ગટરનું પાણી ભરાયેલું હોય છે. રહેવાસીઓએ જણાવ્યું કે બિલ્ડિંગ નંબર એકથી બાર સુધીના તમામ બ્લોકમાં આ ગટર લાઇનની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોએ હાલમાં જ ફરીથી લેખિત અરજી આપી હતી, પરંતુ તેમ છતાં કોઈ સંતોષકારક કાર્યવાહી થઈ નથી.
એકથી બાર બિલ્ડિંગમાં ગટર લાઇનનો પ્રોબ્લેમ છે. ડ્રેનેજ લાઇન બધું ગટર ઉભરાય છે. વારંવાર કમ્પ્લેટ કરીએ છીએ અમે, લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી. લોકો એસએમસીના આવે છે, જોઈને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવો, પેલી ગાડી બોલાવો. આજ સુધી કોઈ આવ્યો નથી. આ કાયમની સમસ્યા છે, કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમનો જ પ્રોબ્લેમ છે. બાળકોને તકલીફ છે, રોગચાળો પસરે છે, મચ્છર, ડ્રેનેજ મચ્છર થાય છે, મલેરિયા, ડેન્ગ્યુ એવું રોગો પસરે છે. પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠીને જોઈએ તો ગટરનું પાણી હોય અને આપણા શૂઝ, કપડાં ભીના થાય છે.
એક અન્ય સ્થાનિકે ફરિયાદ કરી કે મહાનગરપાલિકાના કર્મચારીઓ આવે છે અને પાછા ફરી જાય છે. ઘણીવાર તો કહીને જાય છે કે અન્ય ગાડી બોલાવીએ છીએ, પણ પછી આવતા જ નથી. આ કાયમી બેદરકારીને કારણે બાળકોને સ્કૂલે જવામાં પણ ખૂબ મુશ્કેલી પડે છે.
સુરતમાં હોસ્પિટલની બેદરકારીને કારણે ઓગણીસ વર્ષ